નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા મહુવડ નવાપુરા ગામે નવનિર્માણ પામેલ પ્રાથમિક શાળાનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકો વિકાસના પંથે દોડી રહ્યો છે. પાદરા તાલુકામાં અનેક વિકાસના કામો પૂરજોશમાં ચાલી રહ્યા છે, ત્યારે આજે પાદરા મહુવડ નવાપુરા પ્રાથમિક શાળાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા પંચાયતના પ્રમુખ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ભાજપ સંગઠનના હોદ્દેદારો તથા ગ્રામ્યના આગેવાનો, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ સહિત ગ્રામ પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આવેલા મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું, જ્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રિબિન કાપી શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે નવાપુરા ગામ વિસ્તારમાં આવેલા ભારે વરસાદના કારણે એક પરિવારનું મકાન પણ ધરાશાયી થયો હતો, જે પરિવારને સાઠ હજારનો ચેક એનાયત કરવામાં આવ્યો હતો.
ગુજરાત સરકાર એ બાળકોના શિક્ષણ માટે સતત કામ કરી રહી છે. શિક્ષણ સાથે તેઓને ભણવા માટે સારી સુવિધા મળે તેના માટે નવાપુરા પ્રાથમિક શાળા કે જે જર્જરિત હતી તેને ઉતારીને નવીન શાળા એંસી લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી છે. આજે નવાપુરા પ્રાથમિક શાળાનું લોકાર્પણ રાખવામાં આવ્યું છે અને આ શાળા એ એક વર્ષમાં પંદર દિવસ બાકી છે એ પહેલાં જ શાળા સુપ્રત કરી દેવામાં આવી છે. સરકારની પ્રાથમિકતા છે કે બાળકોને સારું ભણતર મળે અને સારી સુવિધાઓ મળે, એના માટે આજે આ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ગત ચોવીસ તારીખના રોજ વરસાદને કારણે નવાપુરા મહુવડમાં રહેતા સવિતાબેન છત્રસિંહ પરમાર કે જેઓને વરસાદથી દિવાલ તૂટી ગઈ હતી, એમના ઘરને નુકસાન થયું હતું, તો આજે તેઓને સાઠ સાઠ હજાર રૂપિયાની પણ સહાય ચૂકવવામાં આવેલી છે.